આ ગણેશ ઉત્સવ માટે ખૂબ જ ઓછી સામગ્રીથી ખૂબ જ ઓછા સમયમાં ગણપતિ બાપ્પાની પ્રસાદી માટે ઝટપટ બની જાય એવા મોદકની recipe ને લાવી છું. તો ચાલો જોઈ લઈએ તેની સામગ્રી અને બનાવવાની રીતને. તેની પહેલાં જો તમે મારી વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી મારી આવનારી નવી recipe ની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. તો ઓરિયો ચોકલેટ મોદક બનાવવા માટે એક ચોકલેટ અને એક વેનીલા ઓરિયો બિસ્કિટના પેકેટ લીધા છે. હાફ કપ નારિયેલનો ભૂક્કો, 1/3 કપ મિલ્ક પાવડર, 4થી 5 પિસ્તા જેના ટુકડા કરી લીધા છે, 1 ટેબલ સ્પૂન દળેલી સાકર, તમે ખાંડનો પાવડર પણ લઈ શકો છો, અને જરૂરિયાત પ્રમાણે દૂધ લેશું, જેનું માપ recipe માં બતાવ્યું છે. તો સૌપ્રથમ ઓરિયો બિસ્કિટને ટુકડા કરી મિક્સરમાં તેનો પાવડર કરી લેશું. તો ભૂક્કો થઈ ગયો છે, તો તેને એક પ્લેટમાં નીકાળી લેશું. હવે વચમાં ખાડો કરી 1થી 2 ચમચી દૂધ ઉમેરીને લોટ બાંધી લેશું. તો બિસ્કિટનો લોટ બંધાઈ ગયો છે. હવે એક થાળીમાં 1/3 કપ નારિયેલનો ભૂક્કોને નાખીશું, 1/3 cup milk powder. Milk powder મીઠો હોવાથી હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન ખડી સાકરનો પાવડર નાખીશું. જો તમે મીઠું ખાવાનું વધુ પસંદ કરતા હો તો હજુ એક ચમચી પાવડર ઉમેરી શકો છો. ને બધી જ સામગ્રીને મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં 2થી 3 નાની ચમચી દૂધ નાખીશું ને મિક્સ કરી લેશું.
તો કોકોનટનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો બંને સ્ટફિંગ આ રીતના તૈયાર થઈ ગયા છે. તો મોદકના મોલ્ડમાં ઘી લગાવી લેશું ને આ રીતના સ્ટફિંગને મોલ્ડમાં ભરીશું. એવી જ રીતે બીજી સાઈડ પણ ભરીશું. ત્યારબાદ વચમાં વ્હાઈટ સ્ટફિંગને ભરીશું ને વચમાં ખાડો કરી પિસ્તાના ટુકડાને મૂકીશું ને મોલ્ડને બંધ કરી દેશું. જો મોલ્ડની બારેની સાઈડમાંથી સ્ટફિંગ નીકળ્યું હોય તો તેને નીકાળી લેશું. તો મોદક તૈયાર થઈ ગયો છે. મોલ્ડમાં ભરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે હાથમાં સ્ટફિંગ ચોટેલો ન રહે, જેનાથી મોદકમાં એકબીજાનો કલર ચોટે નહીં. આવી જ રીતે બાકીના મોદકને તૈયાર કરી લેશું. તો તૈયાર છે ઓરિયો ચોકલેટ મોદક. તો મિત્રો, તમને આજની recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને આજની recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.